સાતલપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજની સમૂહલગ્નના આયોજન માટે ઝઝામ ગામ ખાતે આવેલ રામદેવપીરના મંદિર ખાતે સમાજના પ્રમુખ ઠાકોર લેબાજી દાનસંગજી કોરડાના અધ્યક્ષ સ્થાને મીટિંગ યોજાઈ. પાંચમા સમૂહલગ્નના આયોજન માટે એન્કર પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ રામદેવ પીરની જગ્યા ખાતે સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના તાલુકાના આગેવાનોની સરસ મજાની મીટિંગ યોજાઈ. સમૂહલગ્ન આયોજન માટે મીટિંગો યોજાઈ. પાંચમા સમૂહલગ્નના આયોજન માટે સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવા માટે મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગની અંદર સાતલપુર તાલુકા ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી ઠાકોર અને ઝઝામ ગામના પૂર્વ સરપંચ અને આગેવાન ધીરાજી ઠાકોર અને બાબુલાલ સુડાજી ઠાકોર રામપુરા અને કાનજીભાઈ ઠાકોર વાઘપુરા અને ઠાકોર સામતજી પૂર્વ ઉપપ્રમુખ તાલુકા પંચાયત સાતલપુર અને પોપટજી સવસિંહજી ઠાકોર લુદરા અને નરસંગજી રામજીજી ઠાકોર વરણ સોરી અને વેરશીજી ભગવાનજી પૂર્વ મામલતદાર અને ધારશીજી ડાયાજી ઠાકોર બામરોલી અને ગણપતજી લખુજી પૂર્વ સૈનિક અને સવસિંહજી કુંવરાજી ઉનરોટ અને બળવંતજી સગરામજી કિલાણા અને રાયચંદજી ધરમસિંહજી વરણ સોરી અને દેવાજી લવિંગજી કિલાણા અને પરાગજી વાઘાજી કોરડા અને ગણપતભાઈ લખુભાઈ ઠાકોર અને અન્ય ગામોમાંથી ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દર સાલની માફક આ વખતે પણ પાંચમા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન માટે મીટિંગ યોજાઈ હતી. સરસ અને સારા સમૂહ લગ્ન થાય તેના માટે આગેવાનો દ્વારા મીટિંગો યોજાઈ.
રવિવારના દિવસે ઝઝામ ગામ ટાપાસરા રામાપીરના મંદિરે અમે મારા સમાજના બધા ભેગા થઈ અને પાંચમો સમૂહ લગ્ન આ રામાપીરે અમે આયોજન કર્યું છે, તો એ અમારું સફળ થાય એવું અમે રામાપીર કને પ્રાર્થના કરીએ છીએ. બસ એ જ.
સાતલપુર તાલુકાના ઝઝામ ગામે ઠાકોર સમાજનો પાંચમો સમૂહ લગ્ન. હમણાં લુણેશ્વર મહાદેવના હમણાં શક્તિ માતાનું મંદિરને અહીંયા વચ્ચે રામો પીર અને સરહદી વિસ્તારનું પાટણ જિલ્લાનું છેલ્લું ગામ ઝઝામ, એમાં અમે ઠાકોર સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા હતા. એમાં સાતલપુર તાલુકાના તમામે તમામ મારા ઠાકોર સમાજના ભાઈઓ સાથે મળી અને આ સમૂહ લગ્ન કર્યા હતા. અને એની અંદર સાતલપુર તાલુકાના ઠાકોર સમાજે મને બહુ સાથ સહકાર મોટો આપ્યો છે. અને પણ હું અપેક્ષા રાખું છું કે જજામની અંદર અમારા સમૂહ લગ્ન પૂર્ણ વ્યવસ્થિત થાય એવી તમારી પાસે પ્રાર્થના કરું છું. બસ, જય રામા પીરની.